ઓલું ખાવાનું દેવા આવે ને, હવે એને ફરમાઈશો એટલી બધી થઈ ગઈ છે કે તમારી ભાવનાને વંદન, પણ હવે મારી રીતે બોલવા દેજો. આમને આ બાળકે કંઈક મારું ફોટો બનાવી આવ્યો છે, ચિત્ર છે કે બીજો ફોટો છે? અરે વાહ, આને જોરદાર તાળીએથી વધાવો વધાવો. એટલે એને બિચારા પછી નાનો છે ને પાછું હું હોય તો, હું નામ છે તારું? ઋત્વિક. ક્યાં રહેશો? નાથડ રહે છે ઋત્વિક. આવા તમારે કોઈને ફોટા બનાવવા તો આને પ્રોત્સાહન આપશો અને આની પાસે જાયજો, તમને બનાવી દે. ખૂબ ખૂબ આભાર, thank you, ધન્યવાદ. વાહ દોસ્ત, આવું બનાવતો રહેજે, આનો નશો કરજે, આવા બનાવવાનો ભગવાનના ક્રાંતિકારીઓના હા પરા ફોટા બનાવજે હારા. વાહ વાહ, બસ. એટલે હું એ વાત કરીને પાછો મારે દ્વારકા વાળાનું ગીત ગાવું છે કે કેની આરે ભટકાવવું, કોની આરે ઈ પણ નક્કી કરી લેવું. એને એક દાખલો હું ઘણી વાર દઉં. આપણે ત્યાં કોઈ, તમારે આ બાજુ કોઈ ભેં મરી જાય, ભેં મરે તો મીડિયામાં ન આવે, કઈ ટીવીમાં આવે? ભેં મરી જાય મરતી હોય, હાવજ માર નાખે, એક્સિડન્ટમાં મરે, ગલટી થઈને મરે, ભેહું મરે એવું ટીવીમાં ન આવે કઈ. પણ પણ સાંભળજો, સુરતમાં પાંચ વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી સુરતના એરપોર્ટમાં, તો આખા ભારતના મીડિયામાં એવું બોલો, હિન્દી ચેનલોમાં મેં જોયેલું, દેખે ये ગુજરાત કે સુરત का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? हाँ एम अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाड़ा फाटी धुआड़े जाता है, बाजता बाजता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. આપણે નબળી વાત જ નહીં કરવાની, ક્રાંતિકારી. એટલે ઈ કહેવાનો અર્થ કે વડ વગર ધીંગાણું હોય જ નહીં, વડ નથી આપણી. પણ હું આ મારી વાત કરીને ઓલું ગીત ઉપાડું તો મુકેશભાઈ પાસે એર હોસ્ટેસ બેન આવીને મુકેશભાઈને કહે, સર વેજ યા નોન વેજ? ઓલું ખાવાનું દેવા આવે ને કે સર વેજ યા નોન વેજ, તો મુકેશભાઈ હામું ન જોઈએ, એને એમ કે મને થોડી સર કહે. કોકે કીધું તને સર કહે છે એમ. એ કે એમ હું તો બેંજો વાળો છું. મેં કીધું તારી કંઈક લાયકાત છે એટલે તું સર થઈને અહીંયા આવ્યો છે ને, તારા મા બાપે પુણ્ય કર્યા હોય તો એ લંડનમાં જાય ને. હા, એટલે એને કીધું એને કીધું કે સર વેજ યા નોન વેજ, તો મૂકો કે હાદું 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 હાવ હાદું. ઓલા બેન વહી ગયા. હવે અમારે પ્રવીણભાઈની એક વાત કરતો, આ મજીરા વગાડે અમારી હારે. એ અમે પ્લેનમાં જતા હતા ને તો ઓલા બેન આમ તો આવી રીતે આપણને બધું સમજાવે કે આવી રીતે કરવું ને આમ હવા ભરવી ને ઓલો દરવાજો આપાતકાલીન આવી રીતે દરવાજો ખુલશે, ત્યાંથી તમારે પ્લેનને કાંઈ તકલીફ થાય તો દરિયા ઉપર ઉતરશે ને પછી તમારે વયું, એવું બધું બધાને સમજાવે, એ તો તમને ખબર હશે. પણ જે એક દરવાજાની સીટ આવી હોય ને કોઈને, એને સ્પેશિયલ સમજાવે કે તમારે પાસે ઓલો દરવાજો છે તો તમારે પેલા ઓલું પહેર લેવો ને પછી દરવાજો આમ પકડી આમ કરીને આમ કરશો ને તો ખુલી જાય અને નીચે ફુગા જેવું હળહળ હટ કરતો ઉતરશે. એ હળહળ હટ હું બોલ્યો, બેન નહોતા બોલ્યા, એને હળહળ હટ નો આવડે. અમુક આપણી પોતી આપણા બાપનું છે, હાડુભાઈ નું ઇંગ્લિશ કરી દો લ્યો.
મહોતાનું ઇંગ્લિશ થાય? ન થાય. એમાં તો બધું એમાં થોડું થોડું જ છે. અંકલમાં બધાય આવી જાય, મામા ને કાકા ને શેટાવાન બધું, મોટા બાપા બધું અંકલમાં આવી જાય. અને બીજો કેવા આંટી, આંટી આપણે એમ થાય આવડી કે જઈશી. હાવ નામ હારા રાખજો. માતા બહેનોને કહું, આપણી ગુરુ પરંપરા સનાતન જળવાય એવા નામ રાખજો. નામ ઉપર બહુ આધાર છે. ઘણાના નામ એવો હોય આપણને ધનુર ઉપડી જાય. ઘણા બેનુના નામ કેવા હોય ખબર? રિંકી. આગળ તો બહુ વાંધો નહીં, ગઢા થાય તો હું અમાર રિંકીમાં તમારે ત્યાં આવ્યા ત્યાં કેવું લાગે? એટલે નામ થોડા ખારા પાડજો. મૂળું માણેક નામનો બારવટીયો કોડીનાર ભાંગવા આવ્યા ને, જયારે મૂળું માણેક કોડીનાર ગામમાં ઉતર્યા બારવટિયા, દોઢસો ઘોડે સવારો. બારવટિયા ઉપર ઘણું બોલી શકાય, આ તો હું ત્યારે ટૂંકમાં કહું. બાર પ્રકારના વટ એને બારવટીયો કહેવાય. વટ કેવા? કોઈની બેન દીકરીની આંખમાં આંખ નાખીને વાત ન કરે બારવટિયા. જોવા ખાતર જોઈ લે બેન, કોઈ બેન દીકરી આપણને કે જય માતાજી, તો આપણે આંખમાં સામું જોઈને કે બેન કેમ છો, જે એનો કઈ વાંધો નહીં. પણ પુંજાભાઈ આંખમાં આંખ નાખીને વાત ન કરે, આંખની અંદર આંખ નાખીને વાત ન કરે, કોઈ બેન દીકરીને અડે નહીં, સ્પર્શ ન કરે. કોઈ પણ ગમે એવડો દુશ્મન હોય એ હાથ જોડી દે, તેના ઉપર ઘા ન કરે, ગરીબને લૂંટે નહીં. આવા બાર પ્રકારના વટ એને બારવટિયા. ઈ મૂળું માણે કોડીનારને ભાંગે, ચોકમાં હાથમાં બંદૂક ને બારવટીયો ઊભો છે, માણસો છે એ ગામ ભાંગે છે એના. એમાં એક નગર શેઠનો આઠ નવ વર્ષનો દીકરો, એને ગળામાં મોરહાર પહેરેલો હોનાનો, નગર શેઠના દીકરાએ પગમાં હોનાનો તોડો પહેરેલો, અને ઈ રમતો રમતો નીકળી ગયો. ઘરેણે લટબેર જોયો, બારવટિયાના માણસોએ પકડ્યો. સિંહના પંજામાં બકરી આવે એમ છોકરાને પકડી લીધો. છોકરો ના પાડે છે ને ઓલો બારવટીયો કે ઘરેણા કાઢ નકર મારી નાખી, ઘરેણા કાઢ દે નકર મારી નાખી. છોકરો ના પાડે, એને થોડી ખબર હોય કે આ બારવટિયા છે આનાથી બીવું જોઈએ, કે આઠ વર્ષ નવ વર્ષના દીકરાને કઈ એવી ખબર ન હોય. એ રગજગ ચાલે છે, રગજગ ચાલે છે. એમાં એની માં ગોતતી ગોતતી આવી જોઈ ગઈ છોકરાની. આમ જોયું તો ખબર પડી કે હાય હાય હાય, બારવટિયાના હાથમાં મારો એકનો એક દીકરો, અરે અરે આગળી મારી નાખશે. માની રાડ ફાટી ગઈ. દીકરાનું નામ માધવ હતું. જેના સાનિધ્યમાં બેઠા એનું નામ એ માધવ હોત છે. વિષ્ણુ ભગવાન કયો, નારાયણ કયો, કૃષ્ણ કયો, માધવ છે નામ, માધવ એ કહેવાય એને. સાંભળજો, છોકરાનું નામ માધવ હતું. માની રાડ ફાટી ગઈ. અરે અરે એ માધવ, ઈ બારવટિયા છે, તને પકડ્યો, ઈ તને મારી નાખશે, એને બધા ઘરેણા દઈ દે, હું તને બીજા લઈ લે. અરે અરે માધવ દઈ દે, માધવ મૂકી દે, ઘરેણા બધા કાઢીને ભાગ્યા. મૂળું માણેકના કાને અવાજ પડ્યો, માધવ નામ છે આનું. રાડ ફાટી ગઈ. મૂળું માણેક બોલ્યો, હે ભા, ઇનકે છડી દે, ઇનજો નાલો માધો ગાય, માધો અછા જો પે, ભાઈ એને છોડી દે, એનું નામ માધવ છે અને માધવ આપણા બાપ દ્વારકા વાળાનું નામ છે, એને લૂંટાય નહીં, એને છોડી દે, એનું નામ માધવ છે.
નામ ઉપર આટલી અસર પડતી હતી મિત્રો, નામ ઉપર. એટલે નામની પરંપરા આપણે જાળવવી જોઈએ. એક વાત મારી વચ્ચે રહી ગઈ હતી ને કંઈક વાતમાંથી, હા એ હળહળ તો બાકી છે પણ ઓલી રહી ગઈ હતી. ઓગણીસો સાઠમાં મુગલે આઝમ ફિલ્મ મેં શરૂઆતમાં ઉપાડ્યું હતું. મારે આમાં કઈ ક્યાં તો તમે હારે રહેજો. આ આ વાતો કરવાનું કારણ શું? મુગલે આઝમ ફિલ્મ બની ને એમાં કે આસિફ હતો એનો ડાયરેક્ટર, અને કોક પારસી રૂપિયા રોકેલા, ડાયરેક્ટર આ બન્યો. તો એણે દિલીપ કુમાર જે બન્યો હતો એમાં શાહજાદો, એ દિલીપ કુમારને પગમાં મોજડીયું પહેરાવી હતી ને, જે એ મોજડીયુંમાં હાચા હીરા ટાકેલા. હો, હાચા હીરા ટાકેલા, હકીકત ફિલ્મમાં ઓલો બનવા માટે હાચા હીરા મોજડીમાં. એટલે કે આસિફ ડાયરેક્ટરને કોકે કીધું કે ઓલો પારસીને ખબર નથી પડતી ને રૂપિયા રોકી દીધા, મારી નાખવો છે, આ હાચા હીરા મોજડીમાં હોય, હવે ન્યા કોણ જોવાનું છે? અને કદાચ જોવે તો કોણ માનવાનું છે કે આમાં હાચા હીરા છે? તો કે આસિફે કીધું તું, મેં પબ્લિકને દેખાડવા હાટુ હીરા નથી ટાંક્યા, પણ જે દિલીપ કુમાર દિલ્હીનો શાહજાદો બનવાનો છે ને એને તો ખબર છે ને કે આ હાચા હીરા છે, એ હાલશે ને તો એને શાહજાદાની ફિલિંગ આવી છે, એટલા માટે હાચા હીરા ટાંક્યા છે. ભલા માણા સાંભળજો, આ વાતો કરવાનું કારણ શું? તમારી બાપ દાદાની પરંપરા જાળવવાનું કારણ શું? જો ફિલ્મ વાળાને ખબર પડતી હોય કે આ હાચા હીરાની ફિલિંગ આવે તો પાત્ર બરાબર ભજવાય, તો આપણે આપણી બાપ દાદાની ગુરુ પરંપરાની થોડીક ધ્યાન રાખી તો એ આપણને ફિલિંગ ન આવે. એ કોણે કીધું? આવે આવે ને આવે. એટલે હું આ વાત પણ મૂળ આ વાત કરીને હું આગળ જાઉં. અમારા પ્રવીણભાઈને એ ખોલવાનો દરવાજો આવ્યો બરોબર, તો ઓલા બેન ન્યા સમજાવે એમાં સર, તો પ્રવીણભાઈ જોઈ રહ્યા, એ કે આ કાંઈ પ્લેનમાં થોડી ઘણી ખરાબી થાય તો દરિયા ઉપર પ્લેન ઉતરશે. એ તો હિન્દીમાં કહેતા હતા, હું ગુજરાતીમાં કહું. અને ઈ પ્લેન ઉતરે ને પાણી ઉપર તો તમારે આ દરવાજો આમ કરીને પેલા ઓલું પેન લેવાનું, આમ કરીને આમ કરીને આમ ખોલ નાખવાનું, હળહળ કરીને ઓલું લાંબુ થાય, પછી તમને હર કરતું ઉતરી જવાનું. આખી વાત અમારા પ્રવીણભાઈને સમજાવી. તો પેલા વાત શરૂ કરી ને તો પ્રવીણભાઈ બેન આમ આમ જોતા હતા આમ, પણ જેમ જેમ દરિયા માથે પ્લેન ઉતર્યું, દરવાજો ખોલ્યો અને દરિયામાં પડ્યો અને આવતો તો મોઢું ખુલતું ગયું પ્રવીણભાઈ આમ થતું ગયું, એને ફિલિંગ આવ્યું, અરે હું દરિયામાં જાઉં છું ને એમ, તો મોઢું ફાટ્યું રહ્યું આમ. છેલ્લે બધી વાત પૂરી થઈ, બેન કે સર ઓકે, એટલે સમજાઈ ગયું એમ, સર ઓકે. તો પ્રવીણભાઈ કે માતાજી કાંઈ ન થવા દે, હું દરવાજો નહીં ખોલું. બેન કે કે માતાજી કાંઈ ન થવા દે, હું દરવાજો નહીં ખોલું. અને આપણે એકસો અને ચાલીસ કરોડ મોજું કરી ભારતવાસીઓનું માતાજી ધ્યાન રાખે છે. ભલા માણસ, માતાજી ધ્યાન રાખે છે, નકર આટલી મોજ ક્યાંથી કરી શકીએ? એટલે એક ધ્યાન માં રાખે અને એક બાપ રાખે, દ્વારકા વાળો રાખે, ગુપ્ત પ્રયાગ વાળો ઠાકર ધ્યાન રાખે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કેવા.